નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે મહાશિવરાત્રિનો મહાપર્વ છે ત્યારે Vadodara નો નવનાથ પૈકી રામનાથ તળાવની પાસે આવેલું આ રામનાથ મંદિર છે, તેની બાજુમાં રામનાથ તળાવ આવેલું છે ને ત્યાં આજે આ ઊંડું કરવાનું ખાતમુહૂર્ત Gujarat સરકારના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણ શુક્લાના હસ્તે આ ઊંડું કરવાનું જે તળાવ છે તે ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે. અને જુઓ કે લાખોના ખર્ચે આ તળાવનું બ્યુટિફિકેશન હવે કરવામાં આવશે, ઊંડું કરશે, ત્યારબાદ તેનું બ્યુટિફિકેશન થશે. આ વર્ષોથી આ એક તળાવ ઊંડું કરવાની નેમ હતી ને હવે તે પૂર્ણ થવા જઈ રહી છે. ત્યારે જો કે વોર્ડના નગરસેવકો, વોર્ડના સંગઠનની ટીમ, Vadodara નવનાથ પૈકીનું રામનાથ મહાદેવની બાજુમાં આવેલું રામનાથ તળાવ ને કેટલાય સમયથી આજુબાજુમાં દબાણો હતા, એ દબાણો દૂર કરી અને હવે તળાવનું બ્યુટિફિકેશનનું જે કામ હતું તે હાથ પર લેવામાં આવ્યું હતું અને હવે તેને ઊંડું કરવાની આજે આજે
સાહેબ, સિદ્ધરાજ જેવું સુંદર થશે તેનાથી વધારે.
રામનાથ તળાવ આપ જોઈ શકો છો, જે પ્રકારે ખૂબ ઐતિહાસિક તળાવ જે ગણવામાં આવે છે અને એ તળાવને હવે બ્યુટિફિકેશન પર હાથ લેવામાં આવ્યું છે. વર્ષોની સ્થાનિક લોકોની જે માંગ હતી, જો કે આ તળાવ એ ખૂબ બિસ્માર હાલતમાં હતું અને સ્થાનિકો, સ્થાનિક નગરસેવકોની જે માંગ હતી તે માંગ હવે રાવપુરાના ધારાસભ્ય અને Gujarat સરકારના મુખ્ય દંડક દ્વારા પૂરી કરવામાં આવી રહી છે. ખૂબ લોક માંગ હતી અને લોકોની જે માંગ હવે પૂર્ણ થઈ રહી છે, કારણ કે ખૂબ આ જે તળાવ હતું ઐતિહાસિક તળાવ ગણવામાં આવે છે, કારણ કે નવનાથ પૈકી એક તળાવ જે રામનાથ મહાદેવની બાજુમાં આવેલું આ રામનાથ તળાવ.
જોઈ શકો છો જે પ્રકારે તળાવનું બ્યુટિફિકેશન અત્યારે હાથ ધરવામાં આવ્યું છે અને હવે આ તળાવને ઊંડું કરી અને ત્યાં બ્યુટિફિકેશન કરવામાં આવશે એટલે લોકોને, જે સ્થાનિકો છે એ સ્થાનિકોને ખૂબ આ ઉપયોગ થશે, કારણ કે વહેલી સવારે અહીંયા ચાલવા માટે પણ ખૂબ ફાયદાકારક રહેશે, કારણ કે તળાવનું એક બાદ એક Vadodara શહેરના બ્યુટિફિકેશન કરવામાં આવી રહ્યું છે ને તમામ જે તળાવો છે તેનું આ અહીંયા આ તળાવ રામનાથ તળાવને ઊંડું કરવાની નેમ હાથ પર હવે લેવાય છે. સાથે વાઘોડિયા રોડ પર આવેલું વાસ તળાવ પણ આ જ પ્રકારે ઊંડું કરવામાં આવશે. આ ધારાસભ્ય રાવપુરાના અને Gujarat સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુકલના હસ્તે આ તળાવનું બ્યુટિફિકેશન હાથ ધરવામાં આવ્યું છે. રામનાથ તળાવ, રામનાથ તળાવ ખબર નહીં.
હા, એટલે એ જ એ જ એ બહુ મોટી વાત. તમે એનું અર્થઘટન જે કરો એ. મુહૂર્તની બધી તૈયારી કરો.
જો કે આ જે તળાવની દુર્દશા હતી તેને લઈને હવે આ રામનાથ તળાવનું બ્યુટિફિકેશન હવે હાથ ધરવામાં આવ્યું છે ને આજે.
તો તે વિસ્તારના નાગરિકો છે.
અને
આ તળાવની આસપાસ ક્યાંક કોઈ જગ્યાએ દબાણોનો પ્રશ્ન હતો, ક્યાંક કોઈ જગ્યાએ અન્ય પણ કોઈ પ્રશ્ન હતો, એ તમામ પ્રશ્નોને સરકારના માધ્યમથી.
જો કે જે લોકોની માંગ હતી અને ને
જવાબદાર અધિકારીઓને કહીને દૂર કરાવવામાં આવ્યો. જોઈ શકો છો કે શ્રીફળ વધેરીને હવે આ તળાવને ઊંડું કરવાની જે કામગીરી છે તેનું ખાતમુહૂર્ત અહીં સંપન્ન થઈ રહ્યું છે.
લગભગ જે પ્રકારે આપ જુઓ,
હિટાચી મશીન સહિતની જે મશીનરીનો ઉપયોગ આ કામગીરીમાં થનાર છે એનું પણ પૂજન છે એ થઈ રહ્યું છે.
આ ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે. રામનાથ તળાવ કે જે વર્ષોથી એક દુર્દશા હાલતમાં હતું અને એ
તળાવ કે જે ખૂબ જ ઐતિહાસિક તળાવ છે અને આ તળાવ સાથે ધાર્મિક લાગણી પણ.
जय खंडवे वाले, जय खंडवे वाले।
તો અંદર આજે
तुम नीचे आ जाओ।
બોલો ભારત માતા કી
जय
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
બસ.
आओ, कौन છે? રાકેશ આવી જાઓ, પ્રમુખ સાહેબ આવી જાઓ. વિનેશ જય જય જય.
રાકેશભાઈ બોલે.
तुम्ही ठेवा, तुम्ही ठेवा. अरे आप रखो, आप रखो, आप रखो, आप आप रखो, आप सेवा कर भाई. एक मिनट, દાદા ના આવા.
અરે રસિક,
આમ લઈ લો. या तुम्ही या.
અરે ગેટ કાં ઉભો રહેવાની જરૂર? અહીં આવો, બધાને લેતા આવો, બધાને.
આવો
હા, લેતા
આવો આવો.
એકાણું વર્ષનો છોકરો આમનો, મારો છોકરો કેમ કે ખંડવે વાલે છે ને, ખંડવે વાલે
ખાલી એકાણું વર્ષ.
કયા જ ઉભા છે ત્યાં?
वो ભસ્મ હે ખંડવે વાલે કી.
જય.
ભગવાને સ્વપ્ન આપ્યું કે જા બાલુ આને વાલા હે. હા, ખંડવે વાલે, ખંડવે વાલે.
આ કરવાથી
અરે કાર્ય કરા બસ. જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ. આ કરવાથી સાડા ત્રણ લાખ કરતા પણ વધારે લીટર પાણી અહીંયા મળે.
પકડ બેટા.
મારું શરીર એ તમારું છે. આજે એકાણું વર્ષની ઉંમરથી આ બાળ નાના હતા ત્યારથી ઓળખું છું. આ બાળુ શુક્લા નહીં, આ મારા દીકરા તરીકે નહીં, પણ હું એમનો છોકરો છું. શું કહેવાય, ભગવાન દત્તાત્રેય કે જન્મ જન્મ હી મી હૈ. જય સિયારામ.
જય સિયા રામ, જય.
હા,
અરે જલ્દી આવો પાછળ. અરે જલ્દી આવો.
તમારા હરેકના કાર્ય સફળ થશે. મન ચોખ્ખું રાખજો તો તમારા બધા કામ થશે. આ મારો આશીર્વાદ છે. એ આમના ગુરુએ આપ્યો તો કેવલાનંદ મહારાજ. આ બરાબર ફરીને
મન ચંગા તો કથરોટ મેં ગંગા.
ફરીને ફરીને આવશે. આ Gujarat ના શ્રેષ્ઠ બનશે.
આવ આવ. હા, અરે બધું સારું જ છે, તમારા આશીર્વાદ બધું સારું, બાબાની મહેરબાની છે.
તો અહીં ખાતમુહૂર્ત
જો કે હવે હા
કોણ બાકી? અરે વાહ સાહેબ, આવો આવો.
થયું છે મ્યુનિસિપલ કમિશનર.
ઓ દાદા, કમિશનર સાહેબ है
પાલિકાના કમિશનર દિલીપ રાણા પણ,
કોણ
Vadodara के, ये ये सब कर रहे हैं સાહેબ.
એ બહુત બડી બાત.
એકાણું વર્ષની ઉંમર કે ये હાથ પકડો, આશીર્વાદ દેના. લાવો.
તમે માણસ મોકલજો. રાણા સાહેબ અલગ આદેશ સદગુરુ ચૈતન્ય સ્વરૂપા ઉભા ખોલો ખોલો.
રાણા સાહેબ, દિલીપ રાણા સાહેબ, અલગ નિરંજન.
જય હો. પેલું પાણી લાવ.
તો આજે મહાશિવરાત્રિનું પર્વ છે અને મહાશિવરાત્રિ
દાદા એકાણું વર્ષ અને સાધક છે.
અરે સત્તાવનમાં જવાહરલાલ નહેરુને દબડાઈને કાઢી મૂક્યો હતો. એ જે જનસંઘ પાકો. જય સિયારામ.
હર હર મહાદેવ.
હા, એક એમને આશીર્વાદ આપજો બધા.
આ હટકો કે મારે નીચે જવું છે મારે.
બમ ગિરનારી ભરોસા ભારી, બમ ગિરનારી ભરોસા ભારી, શિખર પર बैठ फिकर कर हमारी, कैलाश पति तेरा बचन न जाए खाली, शंभो हर हर महादेव, કાશી વિશ્વનાથ ગંગે.
તો આજે રામનાથ તળાવને ઊંડું કરવાની કામગીરીનું ખાતમુહૂર્ત અહીં સંપન્ન થઈ રહ્યું છે, ત્યારે Gujarat સરકારના
આપ જુઓ કે રાવપુરા ધારાસભ્ય અને પાલિકાના કમિશનર પણ અહીંયા પહોંચે છે અને
શ્રીફળ
મુખ્ય દંડક અને મત વિસ્તારના ધારાસભ્ય બાળ
ગુરુ મારા નવરાત્રની સંગ એટલે આ તું શિવરાત્રી કે બાદ કાશી નિકલ જાય.
પાલિકાના કમિશનર પણ અહીંયા પહોંચે અને તેમના હસ્તે પણ આ શ્રીફળ વધેરીના કામને આગળ વધારી દેવામાં આવ્યું છે.
કમિશનર દિલીપ રાણા, વિસ્તારના કાઉન્સિલરો
આ રામનાથ તળાવનું
કાઉન્સિલરો સાથે
તમારા હરેક કાર્ય સિદ્ધ
બ્યુટિફિકેશન હવે હાથ ધરાયું છે અને
ટીમ, આ તમામ એ
ભગવાનને નમજો. બધા કામ
કાર્યકર્તાઓ છે, વિસ્તારના નાગરિકો છે, તેઓ જોડાયા છે. ત્યારે હવે શ્રીફળ વધેરીને આ કામગીરીનો શુભારંભ, ખાતમુહૂર્ત અહીં સંપન્ન થઈ રહ્યું છે.
જો કે ધારાસભ્ય,
ત્યારે આ વિસ્તારના લોકોને આ કામગીરીથી ખૂબ જ ફાયદો થશે, સાથે પાણીનો પણ સંગ્રહ થશે. અને આજે આ માટે આ વિશેષ ખાતમુહૂર્તનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે.
હા, જો કે
રામનાથ તળાવ કે જે Vadodara શહેરના હાલ સમાન સિટી વિસ્તારમાં આવેલું છે, ત્યારે તેમના હસ્તે આજે ખાતમુહૂર્ત સંપન્ન કરવામાં આવ્યું છે.
જો કે
એવા સરકારના દંડક અને રાવપુરા વિધાનસભા મતક્ષેત્રના
જો કે સ્થાનિક નગરસેવકો, સ્થાનિક કાર્યકર્તાઓ.
બાલકૃષ્ણ શુક્લ સાથે પણ આપણે વાત કરીશું. શુભારંભ અહીં સંપન્ન કરવામાં આવી રહ્યો છે.
ટોપી इकडे घे अभाव.
ત્યારે આજે તળાવ કરવાની કામગીરીનું ખાતમુહૂર્ત, શું કહેશો?
ગત ચોમાસામાં જે પ્રકારે Vadodara વાસીઓને તકલીફ થઈ અને ત્યારબાદ અમારા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તમામ સમાજસેવી સંસ્થાઓ અને બધા જ લોકો જ્યારે એકત્ર થઈને નાગરિકોની મદદમાં આવ્યા ત્યારે Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા Vadodara ને આ પ્રકારની પરિસ્થિતિનો સામનો ન કરવા માટે પડે એટલા માટે થઈને તાત્કાલિક તેમને Vadodara વાસીઓને વચન આપ્યું અને એક એવા કમિટીનું ગઠન કર્યું કે જેના અંતર્ગત Vadodara માં ભવિષ્યમાં પૂર ના આવે તેના માટેની તમામ જેને આપણે કહીએ ચોકસાઈ લેવામાં આવી. રાવપુરા વિધાનસભા વિસ્તારમાં આપણે બધા જાણીએ છીએ કે આ એક પૌરાણિક સ્થળ છે અને ત્યાં રામનાથ તળાવ જે છે એ છ હેક્ટરમાં છે. આજથી કોર્પોરેશન દ્વારા સીએસઆર અંતર્ગત આમાંથી લગભગ છત્રીસ હજાર મેટ્રિક ક્યુબિક મીટર જેટલી માટી કાઢવામાં આવશે અને જેનાથી સાડા ત્રણ ચાર લાખ જેટલા પાણીનું સંગ્રહ શક્તિ થશે. તેની સાથે સાથે આ વિસ્તારના કેટલાક નીચાણવાળા જે વિસ્તારો છે, દત્તનગર છે કે વિહારકુંજ છે, એવી જે જગ્યાઓ છે કે જે કદાચ કોઈ ઠેકાણે વરસાદી કાસમાં જતી નહીં હોય તો તેને આ બાજુ ડાયવર્ટ કરીને આને પણ એક નવા આઉટલેટની વ્યવસ્થા કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ માટે હું કોર્પોરેશન અને ખાસ કરીને જે કંપની દ્વારા સીએસઆર એક્ટિવિટીમાં કામ લીધેલું છે એ કંપનીનો પણ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે આ વિસ્તારના નાગરિકોને ખાસ કરીને ખાતરી આપું છું કે આ આજે જે કામ ચાલુ થયું છે એક દોઢ મહિનામાં પૂરું થશે, પરંતુ આપ પણ અહીં વારંવાર આવતા રહેજો. ખાસ તો મીડિયાના મિત્રોને પણ કહું છું, વિનંતી કરું છું, અને આપ પણ થોડુંક ધ્યાન રાખતા રહેજો, જેથી કરીને કોઈક ઠેકાણે તમને એવું ધ્યાનમાં આવે કે શરત ચૂકથી કોઈ વિસ્તાર બાકી રહે છે, ત્યાં ખોદાન બરાબર થયું નથી, તો એ પણ આપણે ધ્યાન દોરીને એમનું કરી શકીશું. Thank you.
તો વિસ્તારના લોકો પણ જે આ જે કામગીરી છે તેનું ધ્યાન રાખે અને Media પણ આ કામગીરીનું ધ્યાન રાખે તેવી અપીલ તેમણે કરી છે, કારણ કે જે કામગીરી છે તે યોગ્ય રીતે થવી જરૂરી છે.
જો કે જે જે પ્રકારે લોકોની માંગ હતી અને એ માંગ આજે પૂર્ણ કરવામાં આવ્યું છે. ને આ જે પ્રકારે
ક્યાંક કોઈ કામગીરીમાં
અને જો કે જે તમામ લોકોની વાત હતી અને સ્થાનિક લોકોની જે માંગ હતી અને આ પૌરાણિક રામનાથ તળાવ કે હવે આજથી બ્યુટિફિકેશનની શરૂઆત થશે, ઊંડું થશે અને બ્યુટિફિકેશનની શરૂઆત થવાની છે અને તમામ જે માંગ હતી ને આજે પૂર્ણ થઈ રહી છે, ત્યારે ધારાસભ્ય અને Gujarat સરકારના મુખ્ય દંડક દ્વારા આજે આ તળાવનું ઊંડું કરવાનું અને બ્યુટિફિકેશન કરવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.